સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે શ્રેણિક રાજાને ક્ષયિક સમકિત હતું, આ છતાં અધોગતિ થાય કે? શ્રેણિક રાજાની કથાને આધારે અનાથી મુનિના સમાગમ અને બોધને લઈને શ્રેણિક રાજાને સત્ય વસ્તુ સમજાણી અને સમકિતની પ્રાપ્તિ થઈ. આ પહેલાંની વાત છે, જ્યારે શ્રેણિક રાજા નિર્ગ્રંથ ધર્મનો બોધ નહોતા પામ્યા ત્યારની. શિકારે નીકળેલ ત્યાં એક હરણને બાણથી વીંધ્યું. પોતે અવ્વલ નંબરના બાણાવળી, છોડેલું બાણ હરણના પેટને ચીરીને ઝાડના થડમાં ઘૂસ્યું. રાજા આગળ આવે છે અને જુએ છે. આ જોઈ પોતાના બાણાવલીપણાની કુશળતાનો અહંકાર સ્ફુર્યો કે આ બાણ કોણે છોડેલું, નિશાન કોનું હતું, મારા જેવો આવો બાણાવલી બીજો કોણ હોય? હિંસા તો ગૃહસ્થ વ્યવહારમાં થાય જ, પણ યતનાપૂર્વક વર્તા કર્મબંધ ઓછા થાય. અહીં તો આવા હિંસાના કૃત્ય બદલ પશ્ચાતાપ નહીં, ઉલટું નિર્ધ્વંસ પરિણામ થયા. આવે વખતે દયાની લાગણી તો તદ્દન બુઠ્ઠી થઈ જાય અને ઉપરથી તે પાપ ક્રિયાનું અભિમાન, રેશમની દોરીની ગાંઠ અને માથે તેલનું ટીપું, ગાઢ કર્મનો બંધ એવો પડે કે પછી તેનો ઉકેલ લાવવો મુશ્કેલ થઈ પડે. હસતા હસતા કર્મો બાંધ્યા, હવે રડતા રડતા પણ છૂટે નહીં એવા સજ્જડ કર્યા. સમકિતના પ્રભાવે શ્રેણિક રાજાને સદ્ધર્મ પ્રત્યે ઉલ્લાસિત ભાવ ઘણો અને સદ્ધર્મની સેવાના ફળે ઘણા કર્મો તો છૂટી ગયા. ભગવાન મહાવીરના ખરા ભક્ત, ઉત્કૃષ્ટ શ્રદ્ધા. તીવ્ર સાતમી નરકની લાંબા કાળની વેદની ટૂંકાઈને થોડા સમયની ને તે પણ પહેલી નરકમાં ફેરવાઈ ગઈ. ત્યાં પહેલી નરકે પણ વેદને વેદતા વેદતા સમકિત હોવાથી કર્મો છૂટી રહ્યા છે. તીર્થંકર નામ કર્મ ઉપાર્જ્યું હોવાથી ચોખ્ખા થઈ આગામી ભવમાં તીર્થંકર નામ કર્મ સાથે અવતરી તરણ તારણ, પોતે તરશે અને બીજા અનેકને તારશે. આવા જ પ્રકારની વાત ભગવાન નેમિનાથના ચરિત્રમાં આવે છે. નિદાન શલ્ય નિયાણું એટલે પૂર્વભવમાં તપ આદરીને તપશ્ચર્યાનું વ્યવહારિક ફળ માગી લેવું તે. ત્રણ ખંડના ધણી અર્ધચક્રી શ્રીકૃષ્ણ મહારાજા, જોકે આ ભવે તો હવે ધર્મપ્રેમ અને ધર્મી પ્રત્યેના અપૂર્વ ભાવથી તીર્થંકર નામ કર્મ બાંધે છે, પણ તે નિયાણું કરેલું તેના ફળરૂપે ઘણી રીધિ સીધી પણ ભોગવી, પણ પછી જે નિકાચિત બંધ પડ્યો હતો તેને લઈને શ્રેણિક રાજા જેમ જ અત્યારે કર્મફળ ભોગવી રહ્યા છે. જોકે કથાનકમાં અહીં પણ 18,000 સાધુને ભાવપૂર્વક નમસ્કાર કરવાથી ઘણા કર્મો ટૂંકાવ્યા, પણ તદ્દન ન ગયા. આવતી ચોવીસીમાં કરેલા સુકૃતના ફળે તીર્થંકર રૂપે અવતરી પોતે તરશે અને ઘણા જીવોને તારશે. અહીં મહાત્મ્ય સમકિતનું છે, સમકિતની બલિહારી છે. એકવાર સમકિત થયું કે પછી નરકાવાસના પણ કર્મો બાંધેલ અવધિ પ્રમાણે સમ્યક સમજણથી ભોગવી લેવાય અને પરંપરાએ જીવ શાશ્વત સુખને પામે છે.
અનંત કાલથી જીવ અનંતવાર નરકમાં પણ ગયો છે. એક બે ભવનું તીવ્ર દુઃખ પણ તેની સરખામણીમાં નહીવત છે. મનુષ્ય ભવમાં હવે સાચી શ્રદ્ધા થઈ જાય તો મોક્ષનો લાંબો માર્ગ ટૂંકાઈ જાય એવું છે. ભેદી લિયા સાત કર દીની વસ્તુ લખાય, કોટી જન્મ કા પંથ થા પલ મેં પહોંચા જાય, પલ મેં દિયા છોડાય. સત્પુરુષ પ્રત્યેની આ શ્રદ્ધાનું મહાત્મ્ય સમજાય તો પુરુષાર્થને બળ મળે, સાથે કરેલા કર્મો અફળ ન જાય એ સમજાતા જીવ ભવ ભીરું બને. પરમ કૃપાળુદેવે વચનામૃત 292માં સુભાગભાઈ પરના પત્રમાં બોધ્યું કે જીવને પોતાની ઈચ્છાએ કરેલો દોષ તીવ્રપણે ભોગવવો પડે છે. માટે ગમે તે સંગ પ્રસંગમાં પણ સ્વેચ્છાએ અશુભપણે પ્રવૃત્તું ન પડે તેમ કરવું. કર્મ બે શરમ છે. રામને, કૃષ્ણને અને ભગવાન મહાવીરને કે ઋષભનાથને પણ છોડ્યા નથી, તો બીજા જીવોની શી વિસાત? સિદ્ધાંતની દ્રષ્ટિએ કર્મની શક્તિ અચિંત્ય છે. કરેલા કર્મો ભોગવવા પડે, પણ આત્માની શક્તિ એથી વધુ છે. જો ઈચ્છો કરો સત્ય પુરુષાર્થ.
પરમાર્થ તો
પરમ કૃપાળુદેવ બોધે છે કે કામ હાથમાં લીધું પછી કર્મને સંભાર સંભાર કરવાની. કર્મે શુરા તે ધર્મે શુરા. પ્રેયસીનું ધડથી છૂટું કરેલ માથું હાથમાં લઈને ચેલાતી પુત્ર પુરુષાર્થ આદરે છે અને સદગતિ પામે છે. 52 52 ખૂનના કરનાર દ્રઢ પ્રહારી અને અર્જુન માળી પણ તે જ ભવે પુરુષાર્થના બળે સાચી સમજણે પૂર્ણતાને પામે છે. જાગ્યા ત્યાંથી સવાર ભૂતકાળની ભૂલોમાંથી ધડો લઈને ફરી તેવી ભૂલો ન થવા પામે તે તકેદારી સાથે હવે ભક્તિ સત્સંગમાં કાળ ગાળવા જ્ઞાનીનો બોધ છે. પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર બોધતા તેમ એક સાચા પુરુષ પરમ કૃપાળુનું શરણું લઈ મંડી પડતા મોક્ષ પાટણ સુલભ જ છે. હવે પાછો આ તૈયાર ભાણેથી ઉઠી બીજે ક્યાંક પોતાની બુદ્ધિએ શોધવા જશે કે તેઓની જ ભાષામાં જ્યાં ત્યાં બાલા મારશે તો અનંત ગયા તેમ આ પણ જતો રહેશે. માટે પ્રભુશ્રીજી વારંવાર કહેતા કે એક પરમ કૃપાળુદેવને આરાધતા સર્વે જ્ઞાનીની આરાધના આવી જાય છે. આ હાથીનું પગલું તેમાં બધા સમાઈ જાય છે. કર્મના ભાવમાં સમકિત થયેલ, પણ બાંધેલા કર્મ તો ભોગવવા પડેલ. અવતારી ગણાતા પુરુષો રામ અને કૃષ્ણ પણ પોતાનું દેવું ચૂકતે કરવા બંધાયેલા હતા અને દેવું ચૂકતે કરે છે. પણ સમ્યક સમજણ આવી જીવ નવા નહીં બાંધે. ત્રણેય કાળમાં આ જ મોક્ષ માર્ગ છે, હતો અને હશે. કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મો લઈ તે કર્મનું ફળ ભોગવ્યા વિણ માર્ગ એકે છે નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.